માં જવા માટે નહીં ગયા, પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું. તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
અહીંયા બોલાવી આપણે.
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા,
પછી અમે
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામે કોઈ
નમસ્કાર દોસ્તો, ફરી એક વખત પાયલ ગોટીને આ લોકો મેડિકલ ચેકઅપ કરાવવા માટે લઈ જાય છે, પરંતુ ફરી એક વખત એની જ ભૂલ આ પોલીસવાળા કરી રહ્યા છે. અડધી રાત્રે એમના ઘરે પહોંચ્યા છે, એમને ઘરેથી જબરજસ્તી મેડિકલ ચેકઅપ કરાવવા માટે આ લોકો લઈ જવાની માંગ કરે છે. ત્યારે પાયલ ગોટીના ઘરના સભ્યોનું કહેવું છે કે કોઈ પણ સંજોગે અત્યારે અડધી રાત્રે અમે મેડિકલ ચેકઅપ કરાવવા માટે નહીં મોકલીએ અમારી દીકરીને. ભાલકે પાયલબેન ગોટી પણ ના જ પાડે છે કે કોઈ પણ સંજોગે અમે અત્યારે મેડિકલ ચેકઅપ કરાવવા માટે નહીં આવીએ. પણ આ પોલીસવાળાને કોનું પ્રેશર છે? શા માટે પોલીસવાળા આટલું બધું દબાણ કરે છે? કોને છાવરવાની કોશિશ કરે છે પોલીસવાળા? એક વખત તમે ભૂલ કરી, રાત્રે બાર વાગે એમની ધરપકડ કરીને આજે ફરી એક વખત તમે એની જ ભૂલ કરો છો. ત્યાર પછી પાયલબેન સાથે શું બનાવ બન્યો છે એ જોઈને તમે હચમચી જશો. સૌથી પહેલા તો તમે આ પોલીસવાળા જે પાયલ ગોટીના ઘરે પહોંચ્યા છે એમનું મેડિકલ ચેકઅપ કરાવવાની માંગણી સાથે એમને લઈ જવા માટે એ વિડીયો ઉપર એક નજર નાખો. ત્યાર પછી મારે થોડી વિડીયોમાં વાત પણ કરવી છે, એટલે વિડીયોમાં અંત સુધી દોસ્તો જોડાયેલા રહેજો. ઘણા બધા ખુલાસાઓ પણ કરવા છે, પણ સૌથી પહેલા તમે આ જુઓ પાયલબેન ગોટીને કેમ આટલા બધા ટોર્ચર કરવામાં આવે છે.
માં જવા માટે નહીં ગયા, પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું. તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
અહીંયા બોલાવી આપણે.
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા,
પછી અમે
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામે કોઈ ના પાડે? મારે રાખીને જ મારે કરાવવું છે.
ના, તમે તમે કયો તમારે જરૂર
આપણે સિવિલમાં જવા માટે નહીં ગયા, પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું. તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
અહીંયા બોલાવી આપણે.
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા.
પછી અમે.
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી.
આજે અમે તપાસના કામે પાયલબેન ગોટીના ઘરે નિવેદન લેવા માટે ગયેલા અને નિવેદન દરમિયાન પાયલબેન ગોટી ગોટીએ જે પણ લખાવેલું એ અમે વિડીયોગ્રાફી સાથે નિવેદન નોંધેલું છે. બાદમાં અમે પાયલબેનને એમના પરિવારના સભ્યોની સાથે મેડિકલ કરાવવા માટેની એમને જણાવેલું હતું કે તપાસના કામે આપણે મેડિકલ કરાવવું જરૂરી છે. જેથી પાયલબેન એમના પરિવારના સભ્ય સાથે રાખી અને એમના કઝિન સિસ્ટર અને એમના એક અન્ય ભાઈને સાથે લઈ લાવવાની સહમતિ દર્શાવતા અમારી સાથે અમે એમને મેડિકલ કરાવવા માટે એમની સ્વખુશીથી ઘરેથી નીકળેલા હતા. ત્યારબાદ અમે આગળ આવતા એમના ગામમાંથી બહાર નીકળતા ફતેહપુર ગામના પુલ પાસે પહોંચતા ત્યાં અચાનક બેને એવું કીધેલું કે મારે મેડિકલ કરાવવું નથી, મને ઘરે પાછા મૂકી જાઓ. અને એ દરમિયાન પરેશભાઈ ધાનાણી પણ ત્યાં આવી ગયેલા અને એવું કીધેલું કે હાલ મેડિકલ કરાવવાનું નથી થતું દીકરીનું, એમને દીકરીને એમના ઘરે પાછા પહોંચાડી દો. જેથી કરીને અમે પાયલબેનને એમના ઘરે પાછા લઈ ગયેલા. અને બાદ બેન એવું કહેતા હોય કે અત્યારે હું મેડિકલ કરાવવા માટે બહાર જવા નથી માંગતી, જેથી કરીને અમે મેડિકલ ટીમ, મહિલા મેડિકલ ટીમને ત્યાં પાયલબેનના ઘરે બોલાવેલા અને પાયલબેનને સમજ કરેલી કે તપાસના કામે તમારા આક્ષેપ છે કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, તો તપાસ અમારા તપાસના કામે ખૂબ જ જરૂરી છે કે તમારું મેડિકલ બને એટલું વહેલું થઈ શકે. જેથી અમે પાયલબેનને મેડિકલ ટીમ ઘરે આવેલી છે તો મેડિકલ કરવા માટે સમજ કરેલી, પરંતુ પાયલબેને મેં હાલ મેડિકલ કરાવવાની ના પાડેલી છે.
પાયલબેન ગોટી કે જેમણે પોલીસ કસ્ટડી દરમિયાન તેમના ઉપર ત્રાસ ગુજારવામાં આવેલ, માર મારવામાં આવેલ એવા આક્ષેપો કરેલ હોય, જે અનુસંધાને ભોગ બનનાર બેનનું આજે ટીમના મેમ્બર સાથે નિવેદન નોંધવામાં આવેલું છે. તેમજ તેમના માતા પિતા અને આગેવાનોની રૂબરૂમાં તેમને મેડિકલ કરવા માટે અમરેલી સિવિલ હોસ્પિટલ માટે તૈયાર કર્યા અને તેમણે કન્વિન્સ થયા અમારી સાથે અને અમે લઈ જતા હતા. એ દરમિયાન એમના સગાવાલાનો ફોન આવતા એમણે ગાડી રોકાવી દીધેલી અને પરત ઘરે લઈ જવાનું કહેતા અમે એમને પરત ઘરે લાવેલા અને આ બાબતે અમે એમનું એમના કાકાનું નિવેદન નોંધેલું છે. તેમજ અમે ત્યાં મેડિકલ કરવા તે ન માગતા હોય, જેથી મેડિકલ ટીમને અમે અત્રે ગામે લાવેલા હતા કે જેથી એમનું તાત્કાલિક એમના આક્ષેપ અનુસંધાને મેડિકલ થાય અને પુરાવા અમે એકત્ર કરી શકીએ, પરંતુ તેમણે મેડિકલ કરવાનો અત્યારે ઇનકાર કરેલો હોય, જેથી આવતીકાલે મેડિકલ કરાવશે એવું જણાવતા હોય. બસ એટલી તપાસ છે.
તો હવે જ્યારે પોલીસવાળા એમને લઈને જતા હતા ત્યારે અચાનક રસ્તામાં કોંગ્રેસ પાર્ટીના નેતા પરેશ ધાનાણી વચ્ચે આવે છે, પોલીસની ગાડી, પોલીસનો કાફલો રોકે છે અને પાયલબેન ગોટીને ગાડીમાંથી નીચે ઉતરી જવાનું કહે છે. અને પરેશ ધાનાણી સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે તારો ભાઈ છે ત્યાં સુધી તારે ડરવાની જરૂર છે નહીં. આ પોલીસવાળાને પણ પરેશ ધાનાણીએ ખખડાવ્યા કે અડધી રાતે તમે એ દીકરીને ક્યાં લઈ જાઓ છો? એ ઘટના પણ સામે આવી છે, જુઓ તમે.
પરેશભાઈ ધાનાણી છે?
શું થયું?
એ જ અમારી ગાડીમાં જો આમ
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું પરેશ ધાનાણી છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડવી.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને?
બેન, મેડિકલ કરાવવા?
ડરાવવા માટે, ધમકાવવા માટે?
ના ના, કોઈ ડરાવવા બેન, તમને ડરાવવા ધમકાવવા લાવ્યા છે?
નહીં, એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવવા ધમકાવવા?
તો
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છે બેન?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન, ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
ભાઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા, સિવિલ થી
બેન, તમને તમારી
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા, આજ છે ને
ઘરે મૂકી જવાના હતા એના ભાઈ.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન? ભાઈ, તમે એ કામ સાથે તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
ભાઈ.
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે, કીધું ને
આ ખાખી વર્દીઓ લાજે મારી માવડીઓ.
ભાઈ. પણ અમે એવું કઈ કઈ બેન, તમને પ્રેમથી લાવ્યા છીએ? તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા ને?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા, મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
મૂકી આવો.
તો હું કહેવા માંગુ છું પોલીસવાળાને, તમને આટલું બધું કોનું પ્રેશર છે કે તમે આ દીકરીને વારંવાર આટલી બધી ટોર્ચર કરી અને એમની માનસિકતાને જે તમે ઠેસ પહોંચાડો છો? એટલે તમે કોને છાવરવાની કોશિશ કરો છો? ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બચાવવાની કોશિશ કરો છો? એટલે હું દરેક લોકોને કહેવા માંગુ છું, આ છે ભારતીય જનતા પાર્ટીની હલકી માનસિકતા. એક દીકરીએ લેટર પેડ છાપ્યો, સોશિયલ મીડિયામાં એ લેટર પેડ વાયરલ થયો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફસાઈ શકે એવું લાગતું હતું, એટલે તમામે તમામ દોષનો ટોપલો આ દીકરી ઉપર આ લોકોએ ઠલવી દીધો છે. ત્યાર પછી હવે તમે સતત છેલ્લા પાંચ દિવસથી જોતા આવો છો કે આ દીકરીને કેવી રીતે ટોર્ચર કરવામાં આવે છે. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખબર પડે કે દીકરી સાથે આ લોકો કેવું વર્તન કરી રહ્યા છે, જેમાં દીકરીની કંઈ પણ ભૂલ નથી, કઈ ભૂમિકા નથી, છતાં આ દીકરીને કેમ આટલી બધી પરેશાન કરવામાં આવે છે? શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ સામે આવે છે એટલા માટે કે કોઈ ભારતીય જનતા પાર્ટીનો નેતા ફસાઈ શકે એવું લાગે છે, એટલે આ પોલીસવાળાને વારંવાર આ દીકરીના ઘરે મોકલી અને દીકરી અને એમના પરિવારને ટોર્ચર કરવામાં આવે છે, જેથી કરીને કદાચ દીકરી પોતે જે કાંઈ કેસ લખાયો છે એ કેસ પાછો ખેંચી લે એવી કંઈક ને કંઈક આ લોકોની માંગણી હોય. મને તો અહીંયા એવું લાગે છે. હાલ તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. તમારો શું મંતવ્ય છે, તમારે શું રાય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોમાં બસ આટલું જ. વધુમાં વધુ વિડીયો શેર કરો એવી માંગણી કરું છું તમને દોસ્તો. જય હિન્દ.